ચંદુભાઈ, પૈસા આલો ને નહીં આલો?
મારે કન નથી, હાલ નહીં હાલવા મારે.
આ નહીં પડ્યા
આ તો કોમ નહીં.
તો કોને આલો?
નેકર, મારે નહીં હાલવું, મગજ ખરાબ મત કર, નેકર.
આલુ હાથ કહું.
મારે નથી હાલવા, નેકર.
આલો આલો.
નહીં હાલવા મારે. આ પૈસા જતો રહે કે લે, મગજ ખરાબ કરી છે.
આવો આવો, પૈસા લે તાર બોલાવ.
અરે જેને બોલાવ બોલાવી દેજે, નેકર લે, મગજ ખરાબ મત કર, નેકર.
હલો,
હા ચક્કુ દાદા, મારા કોઈ એક છોકરો પૈસા નહીં આલતો મન.
હા બોલ, શું નામ છે એનું?
આ ભૂપંદા
આવું શું શું હતું લે ભાઈ?
ચક્કુ દાદા પેલો પૈસા નહીં આલતો, એનું નામ ભૂપંદર.
શું નામ છે એનું? હેડ, તને ભલ ભલા ચક્કુ દાદા અમે પૈસા આપી.
<laughs> No, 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 no.
Card.
યો કોલર પકડે.
ચક્કુ દાદા, ચક્કુ દાદા,
મારા ઘરનો ચક્કુ દાદી નહીં.
ચક્કુ દાદા, ભલ ભલો ને હું કર દઉં હું, અને તું એના પૈસા આપવા કે નહીં આપવા?
એ મારે નથી આપવા. જે તૂટતું એ તોડી નાખ.
ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા, તે થાપ મારી.
ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા. તને વળી.
પૈસા આપવા છે કે નથી આપવા?
હાલો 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 હાલો,
પૈસા કાઢ, પૈસા કાઢ,
હાલો હાલો હાલો. લે લે ભાઈ, તમારે બોટ લાગડી પેલો.
લઈ લે પૈસા. હવે ના કરજે, કદી આવું કરજે મત.
અરે હાલો, હવે નહીં. હવે ગાડી નહીં.
Run.